સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા 2 વર્ષથી મંદીનો સામનો કરી રહ્યો છે. હીરા ઉદ્યોગમાં સૌથી કફોડી હાલત રત્ન કલાકારોની થઈ છે, ત્યારે આપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને ટેકો મળી રહે તે માટે દેખાવો કરાયા હતા. કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસની રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓએ સરકાર પાસે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિત રત્ન કલાકાર બોર્ડની માંગ કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રત્ન કલાકારોને હિત સર્વોપરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છે તેવા નારાઓ સાથે કલેક્ટર કચેરીમાં દેખાવો કોંગ્રેસ હિત રક્ષક સમિતિ દ્વારા કરવામાં આવ્યા હતા. સાથે સરકાર પાસે માંગ છે કે રત્ન કલાકારો માટે બોર્ડ બનાવવું જોઈએ. હીરાના કારખાનાઓ રત્ન કલાકારોને કોઈ જ નિયમ પ્રમાણે પીએફ સહિતની વસ્તુઓ આપતી નથી, ત્યારે રત્ન કલાકારોના મોત પણ સહાય આપવા માટે તેવી માંગ કરાઈ છે.
ચાલો જી સાહેબ, આપનો પરિચય ને આજે શું રજૂઆત?
મારું નામ દિનેશભાઈ સાવલિયા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત એક રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ બનાવવામાં આવી છે, કારણ કે હાલમાં જ છેલ્લા ઘણા સમયથી હીરાની જે ધંધો છે એની અંદર ખૂબ મંદી ચાલી રહી છે, લોકોને કામ નથી મળી રહ્યું. રત્ન કલાકારો પોતાનું જીવન ટૂંકાવી દેવા સુધી જ્યારે આવી જતા હોય ત્યારે એમની મુખ્ય જે છ માંગણીઓ છે કે એક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, તેમના જે બાળકો છે એમને શિષ્યવૃત્તિ આપવામાં આવે, એમનું પરિવાર છે એમને સસ્તું આરોગ્ય આપવામાં આવે. એક જ્યારે આવો કોઈ કપરો સમય આવે ત્યારે જો કોઈ રત્ન કલાકાર અથવા તો હીરા સાથે કોઈ પણ લોકો જોડાયેલા, એમણે લોન લીધી હોય તો એની અંદર પણ રાહત આપવામાં આવે. જ્યારે આવો કપરો સમય અત્યારે જે ચાલી રહ્યો છે એની અંદર હીરાની કોઈ ફેક્ટરી હોય કે નાની નાની કોઈ ઓફિસ લઈને બેઠા હોય તો એની અંદર એમને જે વીજ કનેક્શન આવે એમાં એને રાહત આપવામાં આવે અને એક રત્ન કલાકાર આવાસ યોજના બનાવવામાં આવે. અને જે રત્ન કલાકારો અત્યારે આપઘાત કરી રહ્યા છે એમને એક સર્વે થવો જોઈએ. એમાં ઘણા બધા રત્ન કલાકારો એવા છે કે એમને લોન ચાલતી હોય અને લોનના હપ્તા ન ભરી શકાતા હોય અથવા તો પરિવારનું ગુજરાન ન ચલાવી શકવાના કારણે એ પોતાનો જીવ ટૂંકાવી દેવા સુધી પહોંચી જતા હોય, ત્યારે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને રાજ્ય સરકાર સુધી આ માંગણી પહોંચાડી અને તાત્કાલિક આમનું નિરાકરણ આવે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે.